માં યુઝ થાય છે. નશા કરવા માટે ગોગો પેપરનો યુઝ કરવામાં આવે છે, જે અમુક પાનના ગલ્લે એને વેચાણ થતું હોય છે. અમદાવાદ શહેર SOG Crime Branch દ્વારા હાલ ગલ્લે ગલ્લે એટલે તપાસ કરવામાં આવી રહી છે અને આપ જોઈ રહ્યા છો લાઈવ રેડના દ્રશ્યો કે અમદાવાદ SOG ક્રાઇમ દ્વારા લાઈવ રેડ કરવામાં આવી છે અને અહીંયા આગળ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, જે ચેકિંગ હાથ ધરવામાં આવી છે કે આવા ગલ્લે જે ગોગો પેપરનું વેચાણ થઈ રહ્યું છે, શું આને કાયદેસરની પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે? એસઓજીની તમામ ટીમે જે ઝુંબેશ હાથ ધરી છે કે આવા જે નશામાં વપરાતા ગોગો પેપર જે છે, જે નશાના લત માટે વપરાય છે, તેના ઉપર ગાડીઓ કસવા માટે પોલીસ અત્યારે સતર્ક થઈ છે. અને અમદાવાદ શહેર SOG Crime Branch દ્વારા હાલ જે આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચની આ પાલડી વિસ્તારમાં અહીંયા આગળ જે છે રેડ કરવામાં આવી છે, ચેકિંગ હાથ ધરવામાં આવી છે અને પૂરતા પ્રમાણમાં ચેકિંગ કરવામાં આવી રહી છે. આપ જોઈ શકશો દ્રશ્યો. અમારા સાથે શું એટલે રેડમાં દ્રશ્યો જોવા માટે આપ અમારી ચેનલ સાથે લાઈવ બન્યા રહો અને લોકોને શેર પણ કરો. Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ.
આજે 2 દિવસથી ચાલી રહ્યા આજે અભિયાનની અંદર નરોડામાં પણ એક સફળ રીતે થયો, જેમાં ખાસ કરીને જે ગોવા પેપર દ્વારા જે ગાંજોનો નશો કરાવતા હતો તેનો પર્દાફાશ થયો હતો.
અત્યારે હાલમાં એનઆઈડી પાસે આવેલા પાન પાર્લર ઉપર SOG દ્વારા આ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું અને જો કે ચેકિંગ હાથ ધરવામાં આવી અને તમામ વસ્તુઓ ચેક કરવામાં આવી છે.
આપણી સાથે જે SOG PI છે ઉનડકટ સર, તેની સાથે વાત કરીશું.
આવી કોઈ નશામાં વપરાતી પદાર્થ શું અહીં વેચવામાં આવે છે કે નહીં તે તમામ
સર, ખાસ તો અત્યારે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે, આ ગોગા પેપર શું છે, કેવી રીતના ઉપયોગ થતો હોય છે?
ગોગો પેપરનો ઉપયોગ મોટે ભાગે ગાંજાના સેવન માટે અને ડ્રગ્સના સેવન માટે થતો હોય છે.
વસ્તુઓની પાર્લર ઉપર અત્યારે હાલમાં તપાસ કરવામાં આવી રહી છે. જો આપ જોઈ શકો છો દ્રશ્ય,
ગોગા પેપરને વાળી એની અંદર ગાંજો નાખી અને સિગરેટ તરીકે યુઝ કરતા હોય છે.
આ એસઓજીની ટીમ દ્વારા અત્યારે હાલમાં અહીં રેડ કરવામાં આવ્યો અને તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
તો અમદાવાદ શહેરની અંદર કોઈ પણ પાર્લરની અંદર આ પ્રકારના ગોગો પેપરનું વેચાણ ન કરે તે માટે થઈ અને સીપી સાહેબ અને ડીસીપી સાહેબની સૂચનાથી અમે ચાર ટીમ બનાવી છે. એક ટીમ છે તે સિંધુ ભવન રોડ ઉપર છે, એક ટીમ છે તે નરોડા વિસ્તારમાં છે, એક ટીમ વસ્ત્રાપુર વિસ્તારમાં છે અને એક ટીમ અહીંયા પાલડી અને વાસણા વિસ્તારની અંદર કાર્યરત છે. આ ગાળા દરમિયાન અમે જુદા જુદા પાન પાર્લરોની અંદર જઈએ છીએ અને પાન પાર્લરોની અંદર ચેક કરીએ છીએ કે આ પ્રકારના નશાકારક વસ્તુઓ છે એના વેચાણમાં ઉપયોગમાં લેવાતા ગોગો પેપરનું કોઈ વેચાણ ન કરે.
એ નીચે ઉક્કો પડ્યો એમાં નહીં હોય?
જો કોઈ વેચાણ કરતું હોય તો ગોગો પેપરનો નાશ કરી અને સખત સૂચના આપવામાં આવે છે કે બીજી વાર ગોગો પેપર બહાર ન વેચાય.
નીચે ઉક્કા પડ્યા છે એમાં મેં
આપ જોઈ રહ્યા છો SOG Crime Branch Ahmedabad શહેરની લાઈવ રેડ, એટલે લાઈવ જે તપાસ થઈ રહી છે, લાઈવ ચેકિંગ થઈ રહી છે, તેના દ્રશ્યો જોઈ રહ્યા છો. જે ગોગો પેપર જે નશામાં વપરાય છે તે ગોગો પેપર અત્યારે અહીંયા મળી આવે છે કે નહીં તેની ચકાસણી થઈ રહી છે અમદાવાદ SOG Crime Branch દ્વારા.
હવે ખાસ તો જે પ્રકારે SOG દ્વારા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે અને સ્કૂલ કોલેજની આજુબાજુમાં જે પાન પાર્લર આવેલા છે, જેમાં વિદ્યાર્થીઓને નશાના રવાડે ચડાવીને જે આખું કૃત્ય કરવામાં આવી રહ્યું છે તેનો ખાત્મો લેવા માટે અને ખાસ તો આ નશાની જે પાર્લરો છે તેને બંધ કરવા માટેનું હાલ અભિયાન હાથ ધરાયું છે.
કરી લો મિહિરભાઈ. હા ભાઈ, બિંદાસ. હું એક જ પ્રશ્ન પૂછીશ.
કેમેરામેન નરેશ સોલંકી સાથે અનિતા પટેલ, VTV news, Ahmedabad.
આ દેખાડજો ને બધું જ દેખાડજો.
હવે જોવાનું એ રહ્યું કે અહીંયાથી એ ગોગો પેપર કે કોઈ એવો મળી આવે છે કે નહીં, જે જોવાનું રહ્યું.
નશો કરવા માટે વપરાતું જે ગોગો પેપર હોય છે કે જેને લઈને હાલ SOG ક્રાઇમે અલગ અલગ વિસ્તારમાં સર્ચ કર્યું છે કે જેનાથી જે યુવા ધન હોય છે કે જે આ પેપર વડે નશો કરતા હોય છે.
આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, બોલો ને, હુકમ છે.
હાલ આ પાલડી એનઆઈડી પાસે આવેલા જે પાન પાર્લર છે ત્યાં આગળ અત્યારે હાલ સર્ચ છે તે કરવામાં આવી રહ્યું છે. હાલ આ દ્રશ્યો જોઈ શકાય છે કે જે અલગ અલગ ટીમો બનાવી SOG ક્રાઇમ દ્વારા અત્યારે હાલ રેડની કામગીરી છે તે ચાલી રહી છે. આપણી સાથે પીઆઈ ઠક્કર સાહેબ છે, તેમની સાથે પૂછું. સાહેબ, આ પેપરનો ઉપયોગ કઈ રીતના કરતા હોય છે અને અત્યારે હાલ ક્યાં ક્યાં રેડ કરાઈ?
પેપર છે એ પેપરનો ઉપયોગ નશાનું સેવન કરનારા જે લોકો છે એને ભૂંગળી વાળી અને એની અંદર
એટલે મને જગ્યા મળે નીકળી.
આવી જા, આવી જા, બોલો.
ગાંજો નાખી અને સિગરેટ તરીકે યુઝ કરતા હોય છે. તો
ભાઈ લઈ લઈ
કાલે થઈ ગયું તમારા માટે જો.
નહીં લઈ
બહાર આવી જાઓ ભાઈ, અમિતભાઈ જવા
તો કરી હવે તારે શું કરવું?
નરોડા વિસ્તારમાં છે, એક ટીમ સિંધુભવન વિસ્તારમાં છે, વસ્ત્રાપુરની આજુબાજુમાં છે અને એક પાલડી એનઆઈડીની આજુબાજુમાં ફરે છે. ખાસ કરીને જે લોકો નશાકારક પદાર્થનો યુઝ કરે છે એ લોકો આ ગોગો પેપર પાનની દુકાનેથી લેતા હોય છે અને અમદાવાદની કોઈ પણ પાનની દુકાનમાં કે ગલ્લાઓ પર આ પ્રકારના ગોગો પેપરનું વેચાણ ન થાય તે માટે થઈને અમે કરીએ છીએ, રેડ કરીએ છીએ અને જ્યાં ગોગો પેપર મળે ત્યાં સ્થળ ઉપર તેનો નાશ કરીને પાનની દુકાનના જે સંચાલક છે તેને સખત હિદાયત આપવામાં આવે છે. બીજી વાર જો ગોગો પેપર મળશે તો તેની પર ગુનો દાખલ કરવામાં આવશે.
કયા કયા વિસ્તારમાં અત્યારે મળી આવી છે તે તપાસ કરી
ખાસ કરીને ગઈકાલે સિંધુ ભવન રોડ ઉપર જુદા જુદા વિસ્તારમાં ગોગો પેપર મળ્યું હતું અને ત્યાં ગોગો નાશ કરવામાં આવ્યો હતો. આજે પણ કાર્યરત.
હાલ અલગ અલગ જે વિસ્તાર છે કે જે ચાર જેટલી ટીમો દ્વારા સતત આ પાન પાર્લરમાં ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યા છે. ખાસ એવા પાન પાર્લર છે ત્યાં આગળ હુક્કો સહિત તમામ જે પેપરો હોય છે કે જે રાખતા હોય છે ત્યાં આગળ ચેકિંગ છે કે તે કરવામાં આવી રહ્યું છે.
થઈ જાય બહાર આવી જજો, થઈ જાય બહાર આવી જજો. ઘડીક ચાલુ રાખજો હમણાં.
હાલ જે કહી શકાય પાલડી એનઆઈડી પાસે જે વિદ્યાર્થીઓ હોય છે, જે સ્ટુડન્ટો હોય છે કે જે આવા નશો કરવા માટે આ ગોગો પેપરનો ઉપયોગ કરતા હોય છે, તેને લઈને અત્યારે હાલ SOG ક્રાઇમ દ્વારા અલગ અલગ ટીમ બનાવી અને સર્ચ છે કરાઈ.
હેમંત આવી જાય પછી આપણે પતાવી દઈએ. ચલો આમ આવી જાઓ.
ભાઈ,
તો થઈ ગયું
ખાલી બાઈટ બાકી છે, વાંધો નહીં, તમે કરી લો પછી કરું.
5 મિનિટ ઘડીક અંદર જ, અંદર જ હમણાં બધાને પતી જવા દે પછી બહાર નીકળો.
હા હા,
સાહેબ ઘડીક અંદર ચાલુ રાખો સાહેબ,
આજે ને એકાદ બે.
આગળ આગળ બીજું બીજામાં જતા હવે બીજામાં
પછી તમે કરી આવજો. બીજા તું કરી આવજો, હું અહીં પતાવી દઉં.
પતિ તો ગયો હવે અમારે કેટલી વાર ખરી, કેટલું હોય
LIVE ચાલુ છે, LIVE ચાલુ છે.
તમે આગળ પેલા ગલ્લા પર આટો મારો ને. ત્યાં ગયા હતા એ આપણે. ત્યાં વાંધો બે
ટૂંક જ સમયમાં SOG Crime Branch પીઆઈથી આપણે વાત કરીશું કે કેવી રીતના રેડ છે અને તેની વિગતવાર પીઆઈ એસઓજીથી આપણે વાત કરીશું.
ગુજરાત અને અમદાવાદની અંદર ડ્રગ્સ કે ગાંજો પીવા માટેથી જે પેપરનો ઉપયોગ થતો હોય છે, પેપર પ્રતિબંધિત નથી, પરંતુ આ પેપરનો ઉપયોગ મોટા પ્રમાણમાં જે છે ગાંજો કે ડ્રગ્સ પીવા માટે કરવામાં આવતો હોય છે. એટલે ઝી 24 કલાકે આ પેપર પર પ્રતિબંધને લઈ અને એક આખી ઝુંબેશ ઉપાડી છે. આ ઝુંબેશના ભાગરૂપે તે આ અહેવાલની આખી અસર જે છે આપણને જોવા મળી રહી છે. અમદાવાદ SOG દ્વારા જે છે અલગ અલગ ચાર ટીમો બનાવી અમદાવાદ શહેરના મોટાભાગના પાનના ગલ્લાઓ આવા પેપરનું વેચાણ થાય છે કે નથી થતું તેને લઈને સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવેલું છે. તમે જોઈ શકો છો અત્યારે કે અમદાવાદના પાલડી વિસ્તારની અંદર SOGની ટીમ જે છે અત્યારે સર્ચ કરી રહી છે કે આવા ગોગો પેપર અહીંયા વેચાણ થાય છે કે નહીં. ત્યારે SOGના પીઆઈ ઉનડકટ આપણી સાથે જોડાયેલા છે. તો સાહેબ, શું કાર્યવાહી, કેવા પ્રકારની કાર્યવાહી અને કેટલા દિવસથી ચાલી રહી છે અને કેટલા પ્રમાણમાં ટીમો બનાવવામાં?
ટૂંક જ સમયમાં આપણે વાત કરીશું SOG Crime Branch PI Unadkat સાહેબથી.
કુલ ચાર ટીમો બનાવવામાં આવી છે. એક ટીમ સિંધુ ભવન અને આજુબાજુના વિસ્તારમાં, એક ટીમ નરોડા વિસ્તારમાં, એક ટીમ વસ્ત્રાપુર વિસ્તારમાં, એક ટીમ પાલડી, વાસણા વગેરે વિસ્તારોની અંદર ફરે છે. આ વિસ્તારોની અંદર જ્યાં જ્યાં પાનના ગલ્લા આવેલા છે, પાનના ગલ્લા ઉપર જે જગ્યાએ નશાકારક પદાર્થમાં વપરાતું ગોગો પેપરનું વેચાણ થાય છે, એ ગોગો પેપરના વેચાણ ઉપર રેડ કરી અને ગોગો પેપરનો સ્ટોક નાશ કરી અને જે દુકાનદાર છે એને સખત શબ્દોમાં સૂચના આપવામાં આવે છે કે બીજી વાર જો આ પ્રકારના ગોગો પેપર મળી આવશે તો તેની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ જે ગોગો પેપર છે એનો ઉપયોગ ખાસ કરીને નશીડી લોકો છે, ગાંજાનો યુઝ કરનારા લોકો છે, તે તેની ભૂંગળી વાળી એની અંદર નાખી અને સિગરેટ તરીકે યુઝ કરતા હોય છે. જેથી કરી અને આ ગોગો પેપરનું વેચાણ છે તે બંધ કરાવવા માટે થઈને આ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે.
તો તમે જોઈ શકો છો કે ઝી 24 કલાકની ઝુંબેશ આની અસર જે છે અત્યારે જોવા મળી રહી છે કે પાનના ગલ્લા ઉપર આખું સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે કે ગોગો પેપરનું વેચાણ થઈ રહ્યું છે કે એટલે ક્યાંક ને ક્યાંક જે ગુજરાતની અંદર યુવા ધન જે છે એ નશો કરી રહ્યા છે, એની ઉપર અંકુશ લાવવાના પ્રયત્નો જે છે અત્યારે શરૂ કરી દેવામાં આવ્યા છે.
लिए ना भाड़े में ये तुम भी लाइव करते
કેમેરામેન અમિત મકવાણા સાથે મીડિયા, અમદાવાદ.
नहीं, सभी लाइव करते हैं, अपना बोलते यूट्यूब नहीं है।
યુટ્યુબ.
वो नहीं, वीडियो नहीं रहेगा वो कहीं पर। तुमने लिया ऑफलाइन वीडियो?
आप थोड़े लिए।
हाँ।
નમસ્કાર દર્શક મિત્રો, Gunj Gujaratni સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવીએ છીએ અમદાવાદ શહેરના પાલડી વિસ્તારમાં આવીએ છીએ, જ્યાં આગળ SOG crime SOB crime branch દ્વારા આપ જોઈ રહ્યા છો તે દ્રશ્યોમાં અત્યારે હાલ ગોગો પેપરની એટલે ચેકિંગ હાથ ધરવામાં આવી છે અને હાલ અમદાવાદ SOG Crime Branch દ્વારા ટીમો બનાવીને સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે, જ્યાં જ્યાં ગોગો પેપરનું વેચાણ થાય છે.
ગોગોને લઈને અમદાવાદ એસઓજીની ટીમે અલગ અલગ જગ્યાઓ પર તપાસ શરૂ કરી છે. તેની માટે અલગ અલગ પાન પાર્લર ઉપર કરવામાં આવી. જે રીતે ગોગો અને ગાંજાનો જથ્થો મળી આવ્યો છે તેને
ગોગો પેપર પ્રતિબંધિત નથી, પરંતુ જે ગોગો પેપરના દ્વારા નશાકારક વસ્તુઓનું એટલે સેવન કરવામાં આવતું હોય છે તે પ્રતિબંધિત છે. તેને લઈને અત્યારે હાલ SOG અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. વધુ વિગતો માટે જોડાયેલા રહો Gunj Gujaratni સમાચાર. આસિફ ખાન પઠાણ.
ગલ્લામાં જઈએ છે તો ત્યાં કરજો તમે. એ કુણાલભાઈ.
હાવ ન મળે.